માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ થયા છે હરાજીને લઈને. ખાસ વરિયાળીની આવક જોઈએ ને તો મારી પાછળ બધા જ આ શેડમાં પુષ્કળ પ્રમાણમાં વરિયાળી છે. આશરે 10,000થી લઈ અને 15,000 મણ વચ્ચે, એટલે 12,000 મણ જેવી વરિયાળી આજે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલી છે. અને આ વરિયાળીનો ભાવ શનિવારે આપણે જોઈએ ને તો 3100ની આજુબાજુથી લઈ 3200 સુધી જોવા મળ્યો હતો અને અલગ અલગ ક્વોલિટી વાઇઝ થાય છે, એટલે 3000ની આસપાસ હતો. અને આજની લાઈવ હરાજી બતાવીએ, આપણે પહેલાં જોઈ લઈએ શું છે બજાર ભાવ. અને મેં કહ્યું એમ, જો આટલી પુષ્કળ પ્રમાણમાં વરિયાળી આવતી હોય તો આપણા તાલુકામાં તો વાવેતર નથી, એટલે આજુબાજુના તાલુકાની પણ અહીંયા આવે છે, બીજા જિલ્લાની પણ અહીંયા વરિયાળી વેચાણ માટે આવે છે અને એને લઈને આપણે ખાસ ભાવ બતાવી રહ્યા છીએ. વરિયાળીને લઈને મિત્રો ખાસ કરીને 10થી લઈને 12,000 મણ વરિયાળી આવેલી છે અને તેને લઈને બજાર ભાવ હોય છે અને ખાસ એટલા માટે આપણે બતાવતા હોય છે.
હાલો ભાઈ હાલો ભાઈ 2300 રૂપિયા, 2301, 2301, 2301, 2301, 10 20 50 24, 10 50 60 25, 10 50 60 26, 26, 26, 26, 10 50 60 27, 27, 27, 27 લખાવજે ભાઈ ગાયત્રી. હા હા 2000. હાલે ભાઈ 18, 18 ભાઈ 18, 18, 10 50 19, 10 50 2000, 10 50 21, 10 40, 21 40, 50 60 70 80 90 22, 10 50 50 22 50, 22 50, 22 50 લખાવજે ભાઈ બુટ ભવાની.
કાંતિ લખજે.
થોડીક વાર ભાવ કરજો, ભાવ કર, ભાવ કર. 19, 19, 19, 19, 19, 19, 19 આગળ 19 1, 10 20 50 2000, 10 20 50 21, 10 20 50 22, 10 20, 22 20, 22 20, 22 20માં લખાવજે. 10 20 30 40 50 60, 22 60, 60માં દે ભાઈ બુટ ભવાની. 22 60, 22 60 60, 22 60, 70 23, 10 20 30 40 50 24, 10 20 30 40 50 25, 10 20 30 40 50 60 70 70, 25 70, 25 70, 71 80 90 26, 10 20 30 40 50 60 70 80 90 27, 10 20 30 30, 27 30, 31 35 40 45 50 55 60 85 95 90 28, 10 20 30 40 50 50 28 50 55 85 85 85, 2885માં ભાઈ લખાવજે ભાઈ પરમાર વાળાને. આવે આવે.
હાલો ભાઈ 25 50. હાલો ભાઈ 25 50, 25 50 નિલેશભાઈ 25 50. ભાઈ પરમાર 25 50 આગળ 25 50 એક 25 50 છે કોઈ ભાઈ બીજું 25 50માં?
25 50 લખો.
51 55 60 85 95 90 95 26 10 15 15 26 15 26 15માં લખાવજો ભાઈ ગાયત્રી. હાલો ભાઈ બારોટભાઈ 26 15 15 ભાઈ 26 15 આગળ 26 15 26 15 આગળ ભાઈ. હે કોઈ બીજું ભાઈ? 26 15 20 25 30 5 40 45 50 55 60 80 95 90 95 27 1 2 5 10 15 20 25 30 5 40 45 50 55 60 80 95 90 50 28 5 10 15 20 25 30 5 40 45 50 55 60 65 70 80 95 90 95 29 1 2 5 5 હે 29 5 29 5 હે 6 ભાઈ કોણ બોલ્યું? 10 15 20 25 30 35 40 45 50 50 29 50 લખાવજો ભાઈ BN.
હાલો કલર વાળા માલમાં આવી જાઓ. બારોટ હવે આ તો હાલશે ને.
હાલો ભાઈ 2200 રૂપિયા 2200 2200 1 22 1 22 1 22 1 આગળ ભાઈ 23 1 આગળ ભાઈ 10 20 30 40 50 50 23 50 23 50 23 50 ભાઈ લખાવ 51 રૂપિયા ભાઈ 23 51માં ભાઈ લખાવજે ગરદણીને. હાલો ભાઈ 23 1 1 ભાઈ 23 1 1 23 1 આગળ ભાઈ 23 1 23 1 ભાઈ છે કોઈ ભાઈ 23 1માં? 23 1 આગળ ભાઈ 23 1 આગળ ભાઈ 23 1 આગળ ભાઈ 23 1 23 1 23 1 આગળ ભાઈ કરધણી ભાઈ 23 1 પાકા હે ભાઈ છે કોઈ ભાઈ આગળ 23 1માં ભાઈ રવા દે ભાઈ. ભાઈ BN લેવરાવાનું એ. હા બોલો, હા બોલો. હાલો ભાઈ 1200 રૂપિયા 1200 ભાઈ હે 1800 ભાઈ ગરદણીના બાકા 1800માં ભાઈ છે કોઈ આમાં? 1800 1 18 1 18 1 ભાઈ હે ભાઈ 10 20 30 40 50 50 18 50 50 60 70 80 90 19 10 20 30 40 50 60 70 80 90 2 2 2000 ભાઈ 10 20 30 40 50 60 70 80 90 21 10 20 30 40 40 21 40 21 40 લખાવજે ભાઈ પૃથ્વી. રવા દ્યો ને એ સીધી લાઈન લેવા દ્યો ને. હું અહીંયા ખીજાય.
23 23 23 23 23 1 23 1 આગળ ભાઈ, 23 1 ભાઈ, 23 1 23 1 આગળ ભાઈ, 23 1 23 1 23 1
2300માં લઈ સાહેબ બસ.
હાલ પિંટા તમારામાં હે, હાલ મેં લેવા
23 10 20 30 40 50 60 70 80 90 24 10 50 60 70 80 90 25 25 25 25 ભાઈ, 2500 રૂપિયા. 25 1 આગળ ભાઈ, 25 1માં લખાવજે ભાઈ. 5 10 15 15 રૂપિયા. 25 15માં લખાવજે ભાઈ પૃથ્વી. હાલો ભાઈ 2500 રૂપિયા, 2500 ભાઈ મનોજ એક 2700 રૂપિયા ભાઈ, 2700 27 1 આગળ. 10 20 30 40 50 60 70 80 90 28 10 20 30 40 50 50 28 50 28 50 50 લખાવજો ભાઈ ગાયત્રી. હાલો ભાઈ 23 50 23 50 આગળ ભાઈ, 50 23 50 23 50 23 50 ભાઈ, 23 50 60 70 80 90 24 10 20 30 40 40 24 40 24 40 ભાઈ, 50 24 50 ભાઈ પેન્ડિંગ કરી દે. હાલો ભાઈ 23 50 50 50 આગળ, 23 50 આગળ, 23 50 આગળ, 50 23 50 ભાઈ બારોટ, 50 60 70 80 90 24 10 20 30 30 24 30 24 30 24 30માં લખાવજે ભાઈ, 24 30 50 24 50 51.
સુપર હે,
હાલ ભાઈ હરીભાઈ 60 70 80 90 90 24 90 24 90 24 90
સુપર હે.
2500 રૂપિયા પૂરા, 2500 રૂપિયામાં ભાઈ રાણા. હવે આવી ગયું, આવી ગયું છે. આ લઈ લે ભાઈ.
હાલો ભાઈ આમાં આવી જઈજો. હાલો દિનેશભાઈ
હાલે ભાઈ ભાવ કાઢ ભાઈ.
હાલો ભાઈ,
હાલે ભાઈ બુટ ભવાની.
હાલે સંકેત
પૃથ્વી બોલ સંકેત. 1600 રૂપિયા,
1400 પાકા.
ના ના 1600 પાકા.
1600
નીચે શું લેવા કાઢો? ના મારા
1600 10 20 30 40 50 17 10 20 30 40 50 18 10 20 30 40 50 19 10 20
હા તો એક કરો.
કહેજે.
30 30 19 30 50 60 70 80 90 90 19 90 19 90માં વિશાલ લખાવજે ભાઈ પૃથ્વી.
આપો આપો.
Thank you sir.
કઈ વાંધો નહીં. હાલો.
એટલે મિત્રો એવરેજ બજાર ભાવ છે ને કરતાં થોડું ડાઉન જોવા મળે છે. એટલે જે ખુલતું બજાર છે ને એ વરિયાળીમાં થોડુંક ડાઉન છે. આમ તો જોઈએ તો મેં કહ્યું એમ કે 3100 સુધીના બજાર ભાવ આપણને શનિવારે જોવા મળ્યા હતા અને સોમવારે થોડું ડાઉન એટલા માટે કહીશું આપણે, ખાસ કરીને મિત્રો જે લોકો જોઈ રહ્યા છે એને કે ડાઉન થવાનું કારણ આમ તો આના કોઈ વાયદા હોતા નથી, આપણે વેપારી સાથે વાત કરી પણ, પરંતુ 2 દિવસ બજાર ચડે છે, 2 દિવસ ઉતરે છે. આવનારા દિવસોમાં વેપારીનું એવું માનવું છે કે બજાર ભાવમાં સારું પણ થઈ શકે, પરંતુ ખેડૂતોને અમે પણ કહીએ છીએ જરૂરિયાત મુજબ વેચો, બાકીનું આવનારા દિવસોમાં વરિયાળીની શોર્ટેજ છે એટલે તમારી પાસે સચવાય હોય તો સાચવી રાખો. તમામ દર્શક મિત્રો, ખેડૂતો મિત્રો જે જોઈ રહ્યા છે એકવાર શેર કરશો. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ બતાવ્યા વરિયાળીના ભાવ. થોડી જ વારમાં આપણે લાઈવ જીરાની હરાજી બતાવી છે અને જીરાની હરાજીમાં પુષ્કળ પ્રમાણમાં તેજી પણ જોવા મળે છે અને આવક પણ છે, બે જોઈ લઈએ આપણે. પરંતુ ખેડૂત મિત્રો, હજી તમે આ જો ચેનલને ફોલો, લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું, સૌથી પહેલાં એ કરો. અહીંયા જ આવા વિડીયો તેમજ નજર હળવદમાં તમે જો હળવદ આજુબાજુ બનતી ઘટના હોય, હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય કે લાઈવ હરાજી હોય કે પછી ગુજરાતની મહત્વની ઘટના, તમને અહીંયા જ જોવા મળશે સમાચાર રૂપે તમારા મોબાઈલમાં. એટલે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.